ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની 21 સભ્યોની મેનેજિંગ કમિટીની ચૂંટણી આગામી તારીખ 13/4/2025ના રોજ યોજાવા જઈ રહી છે. સુરત ડીસ્ટ્રીક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી 13 એપ્રિલના રોજ યોજવાની હોય, જ્યારે ચૂંટણીનો માહોલ ગરમાગરમ જોવા મળી રહ્યો છે. એક બાજુ ઉત્સાહ, ઉમંગ, ઉમરકાની વચ્ચે 108 સભ્યો ઉમેદવારી નોંધાવી, બીજી બાજુ એક ઉમેદવારે બીજા ઉમેદવારને ફોર્મ પાછું ખેંચી લે નહીં તો જીવમાંથી હાથ ધોઈ નાખશે એવી ધમકી આપવાની ઘટના પણ લેખિત ફરિયાદ બાદ રજૂ થઈ. કમિશનર એડવોકેટ રમેશચંદ્રજી શાહને કરવામાં આવી હોય. જોકે સુરત ડીસ્ટ્રીક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી માટે 108 ફોર્મ ભરાયા છે. ગુરુવારે સ્ક્રુટિની મુખ્ય ચૂંટણી અધિકારીએ 7 ફોર્મ રદ કર્યા. મુખ્ય ચૂંટણી અધિકારી રમેશચંદ્ર શાહે જણાવ્યું કે 7માંથી 5 એવા છે જે નામ સરનામા ફેરફાર છે. એક ફોર્મમાં પ્રપોઝરનું નામ ન હોય અને એકમાં પ્રપોઝરે મેન્ટેનન્સ ભર્યું નહોતું. 7 લોકો તમામ 24 કલાકમાં અપીલ કરી શકે છે. જોકે 24મી તારીખ ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ છે અને ચૂંટણી 13 એપ્રિલના રોજ યોજાશે. ત્રીજી પેનલ બની શકે તેમ પણ હોય. જોકે 25 સીટમાંથી 21 સીટ માટે ચૂંટણી યોજાશે, જ્યારે 4 સીટ દાતા ફેમિલી માટે રિઝર્વ રહેશે, 3 કોન્ટ્રાક્ટર ફેમિલી માટે અને 1 પીએન પટેલ ફેમિલી માટે હોય. સંસ્થામાં કુલ 5500 જેટલા સભ્યો છે.
હું રમેશચંદ્રજી શાહ, એડવોકેટ, મુખ્ય ચૂંટણી કમિશનર છું અને મારા સાથી જ્યોતિન્દ્રભાઈ ગજીવાળા એ એપેલેટ ઓફિસર છે. અમે સુરત ડીસ્ટ્રીક્ટ ક્રિકેટ એસોસિએશનની આ સને 2025ની ચૂંટણીમાં અમારી મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે નિમણૂક થયેલી છે અને તે મુજબ ચૂંટણીની પ્રક્રિયા શરૂ થયેલી છે. 13 તારીખથી ચૂંટણીના નોમિનેશન ફોર્મ, ઉમેદવારી ફોર્મ ભરવાનું શરૂ થયું છે અને 19 તારીખ સુધીમાં કુલ્લે 108 ઉમેદવારી પત્રકો અમને પ્રાપ્ત થયા છે અને આજે 20 તારીખે આ ચૂંટણી પ્રક્રિયાની જે સ્ક્રુટિની યાની ચકાસણી ફોર્મની કાર્યવાહી કરવામાં આવી છે અને એ જ કાર્યવાહી કરવામાં 101 ઉમેદવારી પત્રો વેલિડ, માન્ય અને માન્ય થયા છે. 7 ઉમેદવારી પત્ર અમાન્ય થયા છે અને તે 7 ઉમેદવારી પત્ર અમાન્ય થયા છે તેના ઉમેદવારોને પણ અત્યારે અમે બોલાવી રહ્યા છે અને તેમની સાથે એમને જાણકારી આપીએ છીએ અને તેઓ 24 કલાકમાં તેઓ અપીલ કરી શકે તેવું પ્રાવધાન છે અને 24 તારીખે એની ઉમેદવારી પત્રક ખેંચવાની છેલ્લી તારીખ છે. 25 તારીખે આખરી ઉમેદવારોની યાદી અમે આ નોટિસ બોર્ડ પર પ્રસિદ્ધ કરીશું.
સર, જે ફોર્મ રિજેક્ટ થયા છે એમાં કયા પ્રકારના કારણો જોવા મળ્યા છે?
એમાં 5 ફોર્મ એવા છે કે જેમાં નામ, સરનામામાં, એડ્રેસમાં એનામાં ભૂલ હોય એ અને કારણે નામંજૂર થયા છે. એક ફોર્મમાં એવું છે કે એમાં પ્રપોઝરનું નામ જ નથી અંદર કે કોને પ્રપોઝ કરવા જઈ રહ્યા છે, એટલે તે એ કારણસર પણ નામંજૂર થયું છે. એટલે આવા કારણોસર આ ફોર્મ નામંજૂર થયા છે.
અને એક ફોર્મમાં એવું થયું છે કે જે પ્રપોઝરે એની મેન્ટેનન્સ ફી જ ભરી નથી, એટલે એને કારણે એ નામંજૂર થયું છે.
સાહેબ, કનૈયાલાલભાઈનો જે ફોર્મના સામે વાંધો હતો એમાં શું સ્થિતિ?
કનૈયાલાલભાઈના ફોર્મ સામે જે સેવકભાઈએ અરજી આપી હતી, એ અરજી આજે એમણે હિયરિંગ માટે બોલાવેલા રૂબરૂ, અને એ રૂબરૂ આવ્યા હતા અને એમણે રૂબરૂ આવીને જણાવ્યું કે હું આ અરજી પર પ્રેસ કરતો નથી અને પાછી ખેંચી લઉં છું. બાકી એમણે આજે એમને સુનાવણી માટે જ બોલાવેલા, પણ તેઓ એમની અરજી પાછી ખેંચી લીધી છે, એટલે હવે એ અરજી પર અમારે કશું કરવાનું રહેતું નથી.
એ સિવાય કોઈ ધમકી ભરેલા કોઈ પત્ર કે એવું કંઈ સબમિટ થયું છે?
તે સિવાય એક પત્ર આવ્યો છે અને તે એક નેહલ ચંદ્રકાંત ગાંધીએ આપેલો છે અને તેમણે એવો એક આક્ષેપ કર્યો છે કે એસડીસીએના મેમ્બર જે મયંકભાઈ દેસાઈએ તેમને કોઈક ધમકી આપી છે, એવું એક એમનો આક્ષેપ છે. તો તે અરજી અમારી પાસે છે, એમને અમે કાલે બોલાવીને એમને પણ અમે સાંભળનાર છે, એટલે એમને સાંભળવાની તક આપીને યોગ્ય અમે એની પર નિર્ણય કરીશું.
પ્રાથમિક રીતે કઈ રીતે સાહેબ, પ્રાથમિક રીતે કઈ રીતની ધમકી આપવામાં આવી?
પ્રાથમિક રીતે એવી ધમકી આપી છે કે મને ફોર્મ પાછી ખેંચી લેવા માટે ધમકી આપી, એ રીતની અંદર એમની મુખ્ય વાત છે. બીજું આમાં વધારાની કંઈ બીજું કોઈ ધમકી નથી, પણ ફોર્મ ખેંચી લેવાની ધમકી આપી છે.
બ્યુરો.